સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં જ લોકો પાણી માટે વલખા મારતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા, કારણ કે ઇન્ડિયા કોલોનીમાં ટેન્કર રાજ યથાવત જોવા મળી રહ્યું છે. ટેન્કર દ્વારા જ ઇન્ડિયા કોલોની વોર્ડના લોકોને પાણી આપવામાં આવી રહ્યું છે અને આ પરિસ્થિતિ છેલ્લા 8 મહિનાથી જોવા મળી રહી છે, કારણ કે 8 મહિનાથી અહીં પાણીની સમસ્યા યથાવત છે. ઇન્ડિયા કોલોની વોર્ડના લોકો દૂષિત પાણી પીવા માટે પણ મજબૂર બન્યા છે. ઉત્તર ઝોનમાં પણ અધિકારીઓ અને સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ હજુ સુધી કોઈ જ નિરાકરણ નથી લાવવામાં આવ્યું. અધિકારીઓ અને સ્થાનિક નેતાઓ જાણે કુંભકર્ણની નિંદ્રામાં સૂતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આપ જોઈ રહ્યા છો, ટેન્કર રાજ યથાવત જોવા મળી રહ્યું છે. લોકો પોતાના સાધનો લઈને, વાસણો લઈને ત્યાં પાણી ભરવા માટે જઈ રહ્યા છે અને છેલ્લા 8 મહિનાથી આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. તો ઇન્ડિયા કોલોની વોર્ડના લોકોને મળતું દૂષિત પાણી કે જેના કારણે રોગચાળો પણ ફેલાઈ શકે છે, તેના માટે આખરે જવાબદાર કોણ તેવું પણ સ્થાનિકો પૂછી રહ્યા છે. અને ખાસ કરીને વારંવાર જ્યારે રજૂઆતો કરી છે છતાં પણ નિરાકરણ નથી આવ્યું, તો આ સમસ્યાનું નિરાકરણ હવે થોડાક જ સમયમાં નહીં આવે તો મનપા કચેરીમાં વિરોધ પણ કરવામાં આવશે તેવું પણ સ્થાનિકો કહી રહ્યા છે. છેલ્લા 8 મહિનાથી આ જ પ્રકારની પરિસ્થિતિ ઇન્ડિયા કોલોનીમાં જોવા મળી રહી છે. લોકો પાણી માટે વલખા મારતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વારંવાર અધિકારીઓને રજૂઆતો કરવામાં આવી છે છતાં પણ નિરાકરણ નથી લાવવામાં આવતું અને ઇન્ડિયા કોલોની વોર્ડના લોકો દૂષિત પાણી પીવા માટે હાલ મજબૂર બન્યા છે. ત્યારે લોકોને મળતા દૂષિત પાણી માટે આખરે જવાબદાર કોણ છે તે સવાલ સામે આવી રહ્યો છે.
ભર ઉનાળે કોર્પોરેશનના ભોગે અમદાવાદના પૂર્વ વિસ્તારના લોકોને પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. ઇન્ડિયા કોલોની વોર્ડથી દ્રશ્યો આપને બતાવીશું કે જે પ્રકારથી લોકો અત્યારે હાલ હલ્લાબોલ કરી રહ્યા છે, કારણ કે છેલ્લા 8 મહિનાથી સ્થાનિક લોકોને સમસ્યા છે. તેમને પીવાનું પાણી સરખી રીતે મળતું નથી. નળ તો છે પરંતુ નળમાં પાણી નથી. સ્થાનિકો છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું કેટલા સમયથી અને કયા પ્રકારની મુશ્કેલી.
સાહેબ, સમય તો કમસે કમ 2-3 વર્ષની તકલીફ છે, પણ 8 મહિનાથી તો એટલી બધી મુસીબત વેઠી રહ્યા છે. આ પબ્લિકને પૂછો, હું રોજના મારા 2 કલાક બગાડીને પાણીનું ટેન્કર મંગાવું છું, મારો ટાઈમ ખરાબ કરું છું. હું આ વોર્ડનો કાર્યકર્તા છું, ભાજપ ભારતીય જનતા પાર્ટીનો. મારું નામ રમેશભાઈ રાવલ, રમેશભાઈ રાવલ. અને ઘણા લોકો ઘણી વાર ફરિયાદો કરી સાહેબ, એટલી બધી ફરિયાદો કરી, લિમિટ બહાર ફરિયાદો કરી, છતાં પણ આ લોકોના પેટનું પાણી નથી હલતું, નથી પ્રશ્ન, આ પ્રશ્નનું સોલ્યુશન આવતું છે સાહેબ.
અચ્છા બેન, કેટલી તકલીફ પડે છે જ્યારે આ રીતે સવારથી જ લાઈનમાં ઊભું રહેવું પડે પાણી માટે?
અરે બહુ તકલીફ પડે છે ભાઈ, બહુ તકલીફ પડે છે. કોઈ મજૂરી જઈ નહીં આપતું, ટેન્કર આવે એટલે લાઈનો લગાવવી પડે છે. નાના નાના બચ્ચા છે, સવારે માટલામાં પાણી ખલાસ થઈ જાય છે. પાણી વગર કરવાનું હું? આટલી બધી ગરમી પડે છે, પાણી તો જોઈએ કે ના જોઈએ?
નહીં રહેતા.
અચ્છા, તમે આગળ આવો અને જણાવો કે અહીંયા કેટલા પરિવાર રહેતા હશે, કેટલા ઘરો છે અને તમામ લોકોને કેટલી તકલીફ?
સાહેબ, બધા પર 500 મકાનથી વધારે છે, પણ એક વર્ષથી સમસ્યા છે, બરાબર. જ્યારે વોટિંગ આવે છે ત્યારે એ લોકો વોટ માગવા આવે ત્યારે આપણે વોટિંગ કરીએ છીએ, ત્યારે પછી ધક્કા વર્ષો સુધી અમને ધક્કા ખવડાવે છે, કાલ થશે આજ થશે તો બી થતું નથી, બરાબર કામ. અને પાણી બી એટલું રગડું ગંદુ આવે, બીમાર પડે ત્યારે કોરેલા થઈ જાય, આ થઈ જાય, વર્ષથી પાણી નથી આવતું. પાણી વર્ષથી આ બહુ મુસીબત છે, લોકો પછી જોવા બી આવતા નથી.
દવા પી ને એવું થઈ ગયું છે, દવા પીવાનો વારો આવી ગયો છે.
બેન, શું કહો છો?
દવા પીવી પડશે હવે તો અમારે, કંટાળીને કંટાળીને દવા પી લેવી પડશે, એટલો વારો આવી ગયો છે અમારે.
તો જોઈ શકાય છે આ જે સ્થાનિકો છે અહીંયા એકત્રિત થયા છે અને આ પ્રકારથી રોજ છેલ્લા 8 મહિનાથી આ ટેન્કર આ પ્રકારથી અહીંયા આવે છે. જો કે પાણી પણ આવે છે તો એ પણ ગંદુ આવે છે, એટલે સ્થાનિકો અત્યારે હાલ રોજ કોર્પોરેશન પર ઠાલવી રહ્યા છે, કારણ કે અવારનવાર સ્થાનિકો દ્વારા કોર્પોરેશનમાં પણ રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈ પણ નિરાકરણ નથી અને તેના જ કારણે અત્યારે હાલ સ્થાનિકો રોષે ભરાયા છે. કેમેરામેન અજય નીલેવાની સાથે બિરેન જાદવ, Amdavad.
તો ઇન્ડિયા કોલોનીના આ દ્રશ્યો જોવા મળે કે જે સ્થાનિકો રોષે જોવા મળી રહ્યા છે, કારણ કે છેલ્લા 8 મહિનાથી તેમને પાણીની સમસ્યા છે. વારંવાર રજૂઆત કરી છે છતાં પણ અધિકારીઓ દ્વારા કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી. ત્યારે હવે જો સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો હવે મનપા કચેરીમાં વિરોધ કરવામાં આવશે તેવું પણ સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું.